નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં ઘણા બધા ધાર્મિક મંદિરો આવેલા છે, જેમ કે ચોટીલા ચામુંડમાનું, પાવાગઢ મહાકાળી માતાનું મંદિર, એવી જ રીતે અંબાજીમાં અંબેમાનું મંદિર આવેલું છે. તો આજના આ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મીનાવાડામાં મા દશામા વિશે. અને દરેક મંદિર પાછળ અમુક ને અમુક પૌરાણિક કથાઓ જોડાયેલી હોય છે. તો એવી જ રીતે આ મંદિર જે છે એના વિશે પણ અમુક પૌરાણિક કથા જે જોડાયેલી છે. તો આજ આપણે એક કથા અનુસાર જાણીશું કે આજથી 700 વર્ષ પહેલાં અહીંયા એક ગામ હતું, જે શહેરનું નામ મીનળ હતું. આ શહેરમાં વાણિજ્ય વ્યવહાર થતો હતો અને સારી રીતે ચાલતું હતું, પરંતુ એક વખત બને છે એવું કે ભયાનક પૂર આવે છે, જેના કારણે આ શહેર આખું તણાઈ જાય છે. આ મંદિર અમદાવાદથી 50થી 52 કિલોમીટર દૂર આવેલું છે, જ્યારે ડાકોરથી માત્ર 25 કિલોમીટર દૂર છે. આ મંદિરની એવી ખાસિયત છે કે અહીંયા લાખોની સંખ્યામાં ભક્તો માના દર્શને આવે છે. માને જે માનતા માને તે કામ જરૂર પૂરું થાય છે. વાંઝિયાના મેણા માં ભાંગે છે. આ એક કથા છે. અને બીજી કથા અનુસાર 1995માં એક દીકરી શારદા નામ હતું તેનું, અને એ દીકરી એક આજુબાજુના વિસ્તારમાં ભેંસો લઈને સારવા જાય છે. આ દીકરી માં દશામાને ખૂબ જ માનતી હતી. જ્યાં દશામાનું એક પથ્થર સ્વરૂપે સ્થાપન કરવામાં આવેલું હતું, એને આ દીકરી બહુ માનતી હતી. ત્યારે બને છે એવું કે એ દીકરીની જે ભેંસો લઈને સારવા જાય છે તો એ ભેંસું એક ઊંડા ખાડામાં પડી જાય છે. અને ત્યારે શ્રાવણનો મહિમા હતો અને કહેવાય છે કે વ્રત ચાલી રહ્યા હતા, અને એની સાથે જ આ દીકરી જે છે દરરોજ માની આરતી કરતી હતી ને આ આરતીનું ટાણું થાય છે અને પોતાની ભેંસો આ ખાડામાં પડેલી હોય છે, ત્યારે એ દીકરી માને યાદ કરે છે. તો આ દીકરીની જે ભક્તિ હતી એને જોઈને માં તેને સહાય કરવા આવે છે અને પોતાની જે ભેંસો અંદર પડી હતી એ બહાર કાઢે છે. અને ત્યારથી ગામ લોકોને એવું લાગે છે કે આ દીકરીમાં માતાનો વાસ છે. ત્યાર પછી આ બધા જ આ માતાના દર્શન જ્યારે કરવા જાય ત્યારે એ શારદા જે હતા એનું પણ નામ લે છે, એને પણ પૂજે છે. અને ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આજુબાજુના વિસ્તારના લોકો ખૂબ જ માનવા લાગે છે ને ત્યાં એક અત્યારે મંદિર પણ સ્થાપિત થઈ ગયું છે. એટલું જ નહીં મિત્રો, અહીંયા જે વાંજે આવે તો એના ઘરે પારણા પણ બંધાય છે. ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્રમાંથી લાખોની સંખ્યામાં અહીંયા ભક્તો આવતા હોય છે અને આ તમને ખ્યાલ જ હશે કે આજના સમયે અહીંયા એટલી બધી ભીડ જોવા મળી રહી છે. તો મિત્રો, આ કથા જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.